હેલો ફ્રેન્ડ્સ વેલકમ ટુ શામિન એજ્યુકેશન તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ સ્વધેન પોથી ભાગ બે તેમાં ઇંગ્લિશ એનો ચેપ્ટર ત્રણ નેચર ગોડ્સ ગિફ્ટ તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું તો ચલો વિડીયોની સ્ટાર્ટ કરીએ તો અહીં ચેપ્ટર થ્રી આપેલું છે નેચર ગોડ્સ ગિફ્ટ લેટ્સ પ્રેક્ટિસ રાઇમિંગ વર્ડ્સ ડબલ્યુ એચ ક્રિશ્ચન્સ યુઝ ઓફ કેન મે સુડ

ઇમેજીન અ ગોટ એઝ લોંગ એઝ બોટ એન્ડ અ ધ સેમ સાઇઝ એઝ મી આગળ ધ પોએમ તો એક્ઝામ્પલ આપેલું છે સ્નેલ તો તેનું વેલ પહેલું છે લાર્ક તો શાર્ક બીજું છે બી તો ટ્રી ત્રીજું છે ટોડ તો રોડ ચોથું છે હેર તેનું થશે ચેપ પાંચમું છે ગોટ તેનું થશે બોટ આગળ એક્ટિવિટી થ્રી આપેલી છે રીડ ધ સ્ટોરી અ મેજિક ગાર્ડન એન્ડ રાઇટ ટ્રુઅર ફેલ્સ પહેલું છે ધેર વોઝ અ સ્મોલ પ્લેગ્રાઉન્ડ ઇન ધ સ્કૂલ તો ફેલ્સ બીજું છે ધ સ્મોલ બીજું છે ધ ફ્લાવર્સ વેર ટોકિંગ ટુ ધ બર્ડ્સ તો ટ્રુ ત્રીજું છે ધ ટાઈની બર્ડ્સ લવ ધ લિટલ ચિલ્ડ્રન ટ્રુ ચોથું છે ધ સનફ્લાવર ફ્લાવર લિફ્ટેડ ઇટ્સ હેન્ડ

આગળ ક્વેશન આપેલા છે પહેલું છે વેર વોઝ અ બિગ પ્લે ગ્રાઉન્ડ તેનું આન્સર થશે અ બિગ પ્લે ગ્રાઉન્ડ વોઝ ઇન ધ સ્કૂલ બીજો ક્વેશ્ચન છે વિચ ફ્લાવર્સ સ્ટુડ હાઈ અગેન્સ્ટ ધ વોલ સન ફ્લાવર્સ એન્ડ રોજીસ સ્ટુડ હાઈ અગેન્સ્ટ ધ વોલ હુ આર ધ ગાર્ડનર્સ ધ ચિલ્ડ્રન ફ્રોમ ધ સ્કૂલ વેર ધ ગાર્ડનર્સ ચોથું ક્વેશ્ચન છે હાઉ વોઝ અ ગાર્ડન ધ ગાર્ડન વોઝ અ મેજીક ગાર્ડન એન્ડ ઇટ વોઝ વેરી પ્રિટી ગીવ ધ ઓપોઝિટ વર્ડ અગ્લી અગ્લીનું ઓપોઝિટ વર્ડ થશે પ્રિટી આગળ એક્ટિવિટી ફાઇવ આપેલી છે અન્ડરસ્ટેન્ડ ધ રિડલ્સ એન્ડ ફિલ ઇન ધ બ્લેન્ક અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે પહેલું છે આઈ કેન કિલ ધ બેક્ટેરિયા જમ્પ માય ટિક્સ ક્લીન યોર ટીથ આઈ કેન ક્યોર સ્કિન પ્રોબ્લેમ્સ હુ એ માઇ તો તેનું આન્સર થશે નિમ ટ્રી બીજું છે આઈ કેન હીલ યોર ટુ ટેક આઈ કેન પ્યોરિફાય યોર બ્લડ આઈ કેન રિડ્યુસ યોર ઇયર પેઇન હુ એ માઇ તેનું આન્સર થશે પીપલ ટ્રી ત્રીજું છે આઈ કેન રિડ્યુસ ફીવર આઈ કેન મેન્ટેન બ્લડ સુગર માય લીવ કેન ટ્રીટ કેન ટ્રીટ ઇન્ફેક્શન્સ હુ એમ આઈ તેનું આન્સર થશે અશોક ટ્રી ચોથું છે આઈ કેન રિલીવ કફ એન્ડ કોલ્ડ આઈ કેન હેલ્પ ઇન ડાયજેશન હુ એમ આઈ તેનું આન્સર થશે તુલસી પાંચમું છે આઈ કેન ક્યોર યોર હેડ એક આઈ કેન ક્યોર યોર સ્કિન બર્ન્સ આઈ હિલ યોર કટ એન્ડ વાઉન્સ હુ એ માય એનું આન્સર થશે બિલવા ટ્રી આગળ એક્ટિવિટી સિક્સ આપેલી છે સર્કલ ધ ઓડ વન પિક્ચર જે અલગ પડતું હોય તેના પર સર્કલ કરવાનું છે તો પહેલામાં થશે દ્રાક્ષ બીજામાં મોજું ત્રીજામાં ફોક ચોથામાં માછલી પાંચમાંમાં છે બ્રોકલી હવે આગળ એક્ટિવિટી સેવન છે સ્ટડી ધ પિક્ચર એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ તો અહીંયા પિક્ચર જોઈ અને પ્રશ્નોના જવાબ આપવાના છે પહેલો પ્રશ્ન છે હાઉ મેની ફ્લાવર્સ આર ધેર ઇન ધ પિક્ચર્સ તેનું આન્સર થશે ધેર આર ફાઈવ ફ્લાવર્સ ઇન ધ પિક્ચર બીજું ક્વેશ્ચન છે વોટ ઇઝ ધ કલર ઓફ ધ બર્ડ તેનું આન્સર થશે ધ કલર ઓફ ધ બર્ડ ઇઝ બ્લુ ત્રીજું ક્વેશ્ચન છે વોટ ઇઝ ધ રેબિટ ડુઇંગ તેનું આન્સર થશે ધ રેબિટ ઇઝ રાઇડિંગ ઓન ધ શીપ ચોથું ક્વેશ્ચન છે હુ ઇઝ ફ્લાઇંગ તેનું આન્સર થશે ધ બર્ડ ઇઝ ફ્લાઇંગ પાંચમું ક્વેશ્ચન છે વેર આર ચિક્સ તેનું આન્સર થશે ધ આર ઇન અ અવિટી એ જ છે સ્ટડી ધ ટેબલ એન્ડ કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ પહેલું છે સેન્ટેન્સ બોધ સુનિતા એન્ડ રૂપેશ કેન પ્લે ટેબલ એન્ડ સિંગ અ સોંગ બીજું છે બોધ સુનિતા એન્ડ રૂપેશ કેન નોટ રન ફાસ્ટ ત્રીજું છે સુનિતા કેન પ્લે ગિટાર બટ કેન નોટ ડાન્સ ચોથું છે રૂપેશ કેન નોટ પ્લે ગિટાર બટ કેન ડાન્સ સુનિતા કેન પ્લે ગિટાર બટ કેન નોટ ડાન્સ એક્ટિવિટી નાઇન છે ફિલ ઇન ધ બ્લેન્ક બાય યુઝિંગ પ્રોપર ઓપ્શન્સ પહેલું છે ટુડે ધ વેધર ઇઝ ક્લાઉડી ઇટ મે રેઇન બીજું છે શબાના ઇઝ ઇલ સી મે નોટ અટેન્ડ ધ પાર્ટી ત્રીજું છે ગીતા ઇઝ લેટ સી મે નોટ કેચ ધો છે ટુે ઇટ ઇઝ હોઉન એન્ટર ઇન ધ અને મેલી જગ્યા પૂરવાની હતી આગળ એક્ટિવિટી હેલ્પ ઓફ ધ ગીવન વર્ડ ઇન ધ બ્રેકેટ તો અહીંયા બ્રેકેટમાં જે વર્ડ્સ આપેલા છે તેની મદદથી અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે સેવ વોટર વોટર ઇઝ લાઈફ વોટર ઇઝ અ પ્રાઇઝલેસ ગિફ્ટ બાય નેચર ટુ હ્યુમન્સ એન્ડ ઓલ લિવિંગ બિંગ્સ વી કેન નોટ ઇવન ઇમેજિન લાઈફ વિદાઉટ વોટર ઇટ ઇઝ નોટ પોસિબલ ફોર એની લિવિંગ બિંગ્સ ઓન ધ અર્થ ટુ લીવ વિદાઉટ વોટર વી યુઝ વોટર ફોર બાથિંગ વોશિંગ કુકિંગ એન્ડ મેની અધર થિંગ્સ આગળ એક્ટિવિટી ઇલેવન છે જોઈન ધ સેન્ટેન્સીસ એન્ડ રીરાઈટ દેમ અહીંયા સેન્ટેન્સ જોઈન કરી અને તેમને અહીંયા ફરીથી લખવાના છે આપણે અહીંયા લખેલા છે ધીસ ઇઝ ધીસ ડોગ ઇઝ ડર્ટી વી શુડ ક્લિન ઇટ બીજું છે મેક્સ ઇઝ ફેટ વી શુડ નોટ ઇટ મચ ફૂડ ત્રીજું છે ઇટ ઇઝ ગોઈંગ ટુ રેઇન ટુ ડે વી શુડન્ટ લીવ હોમ ચોથું છે ઇટ ઇઝ રિયલી કોલ્ડ ઇયર વી શુડ પૂટ ઓન જેટ આગળ એક્ટિવિટી ટ્વેલ્વ આપેલી છે મેક મિનિંગ ફૂલ ફ્રોમ ધ પ્રેકેટ તો પહેલું થશે ફ્રૂટ બીજું છે લીફ

ચોથું છે લીફ લીફ અહીંયા આપેલું જ છે પાંચમું છે ફ્લાવર આ રહ્યું ફ્લાવર ફ્રૂટ તો અહીંયા આ છે ફ્રૂટ રૂટ તો આ રૂટ અને છેલ્લે બાર્ક તો અહીંયા આ રહ્યું બાર્ક તો આ રીતે આપણે એને અંદર શોધીને તેને સર્કલ કરવાના છેલ્લે અહીંયા ફન જોન આપેલું છે ધ ડોટ્સ એન્ડ મેક તો પહેલામાં જોઈન કરીએ તો તેનું થશે પ્રિટી બીજામાં થશે નાઇસ ત્રીજામાં થશે વોલ્ડ ચોથામાં થશે મેજિક તો વિડિયો ગમે હોય તો વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં